કોમન સિવિલ કોડ માટે ગુજરાત સરકારની મોટી જાહેરાત. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી છે, જે કમિટીમાં સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા શ્રીમતી ગીતાબેન શ્રોફની પણ નિમણૂક કરવામાં આવી છે. ગીતાબેન શ્રોફ ગુજરાતની પ્રખ્યાત સમાજસેવિકા છે. તેમણે વર્ષ ઓગણીસો નેવ્યાસીથી મહિલાઓના ઉત્થાન માટે કામગીરી શરૂ કરી. ખાસ કરીને મહિલાઓને રસોઈ અને ગૃહકાર્ય સહિત વિવિધ કૌશલ્યોની તાલીમ પણ આપી છે. અત્યાર સુધી તેઓએ હજારોની સંખ્યામાં મહિલાઓને આત્મનિર્ભર બનાવી છે.
સામાજિક કાર્યકર્તા, સુરતથી. હાલમાં જ મને જાણ થઈ કે ગુજરાત સરકાર દ્વારા યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડની સમિતિની નામની જાહેરાત થઈ, જેમાં મારા નામનો પણ સમાવેશ થયો છે. હું માનું છું કે ત્રીસ વર્ષથી મેં મહિલા, બાળક અને પરિવાર માટે જે કાર્ય કર્યું છે, કદાચ એના અનુભવ પરથી હું સમાજમાં ખરું મારું જે પ્રદાન હતું તેનો હું કંઈક નિચોડ આપી શકીશ. મને ખૂબ આનંદ થાય છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ તથા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે, બિલકુલ હું એમાં ખરી ઉતરવા પ્રયત્ન કરીશ. હું પણ દ્રઢપણે માનું છું કે આપણે સૌ ભારતીય છીએ, એટલે દરેક ભારતીય માટે સમાન કાયદો હોય તો એના ફાયદા અનેક રહે. ત્રીસ વર્ષમાં ઘણી વખત મેં જોયું કે મહિલા અને બાળકો માટે જે ન્યાય મેળવવા માટેની દોડ અમે લગાવતા, તેમાં ઘણી બધી મુશ્કેલીઓ ફક્ત અમને જ નહીં પણ એ મહિલા અને બાળકને એના પરિવારને પણ પડતી હતી, અને ચોક્કસ જ એનું નિરાકરણ હવે આ યુસીસી દ્વારા લાવી શકાશે એવું હું માનું છું, અને હું મારાથી બનતા બધા પ્રયત્ન જરૂરથી કરીશ. મારી આ નિમણૂક કરવામાં આવી એ બદલ હું સર્વની આભારી છું.